ભાવનગર જિલ્લાના પાલીતાણા ટાઉન પોલીસ દ્વારા અઢાર વર્ષથી ઓછી ઉંમર અને લાયસન્સ વગર વાહન ચલાવતા શાળાના બાળકોમાં તથા તેમના વાલીઓમાં જાગૃતિ લાવવા માટે કામગીરી હાથ ધરાઈ

ડી મનીષા દેસાઈ દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે ટ્રાફિક નિયમ અવેરનેસ માટે મિટિંગ યોજાઈ તમામ વિદ્યાર્થીઓના વાલી પાસેથી કોઈ પણ જાતનો દંડ વસૂલાત કરવામાં આવ્યો નથી તમામ વાલીઓને પોતાના બાળકોના વાહન ચાવીઓ સુપ્રત કરી દેવામાં આવી હતી સેમિનાર બાબતે વાલીઓ દ્વારા પણ પોલીસની કામગીરીના વખાણ કરવામાં આવ્યા હતા પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશનના પ્રોબેશનલ ડીવાયએસપી મનીષા દેસાઈએ વધુમાં જણાવ્યું કે તમામ અને વાલીઓને પોલીસ સ્ટેશન ખાતે માત્ર ને માત્ર લોકોમાં જાગૃતિ આવે તે માટે જ બોલાવવામાં આવ્યા છે પાલિતાણાના લોકોમાં જ્યાં સુધી જાગૃતિ નહીં આવે ત્યાં સુધી અમારો કાર્યક્રમ ચાલુ જ રહેશે માટે તમામ વાલી અને વિદ્યાર્થીઓ વગર લાયસન્સ અને એમઆઈ અઢાર વર્ષથી ઓછી ઉંમર ધરાવતા લોકો વાહન ચલાવવામાં સાવચેત રહે તથા ટ્રાફિકના નિયમોને અનુસરે તેવી કરાઈ ટાઉન પોલીસ સ્ટેશન તરફથી એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો જેમાં અંડર વ્હીકલ ડ્રાઈવ કરે છે તેમના માટે એક વ્હીકલ ડ્રાઈવની અમારા તરફથી આયોજન કરવામાં આવ્યું તેમાં અમે સ્કૂલ નક્કી કરી ત્યારબાદ સ્કૂલના જે છૂટવાનો સમય હોય ત્યાં જઈને જે બાળકો પોતાને અંડર એટીન છે ને લાયસન્સ નથી ધરાવતા તેમ છતાં એ વ્હીકલ ચલાવીને સ્કૂલ સુધી આવે છે તેમને પકડીને ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશન સુધી લાવવામાં આવ્યા અને તેમના માતા પિતાનો સંપર્ક કરીને માતા પિતાને પોલીસ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા અને અમારા દ્વારા એમના માતા પિતાનું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું જેમાં એ લોકોને અન્ડર એટીનના બાળકોમાં ન્યૂ એમવી એક્ટનું જ અમેન્ડમેન્ટ ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં થયું છે તેમાં બાળક જો કોઈ જે માઇનોર છે જે જુવેનાઇલ છે તેના દ્વારા જો કોઈ એક્સિડન્ટ કરવામાં આવે છે અને બાળક જો કોઈ એક્સિડન્ટ કરે છે તો એના જ જવાબદાર તેના માતા પિતા ઠરે છે તે વિશે થોડી સમજ કરવામાં આવી તથા ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ બાળકોને સોશિયલ મીડિયાના માધ્યમમાં કઈ રીતે આગળ વધતા અટકાવવા જોઈએ તથા સોશિયલ મીડિયાનો દુરુપયોગ ન કરે તે માટે પ્રાથમિક ફરજ માતા પિતાની થાય છે તે વિશે થોડી સમજ કરવામાં આવી અને આ નવતર પ્રયોગનો માતા પિતા દ્વારા સારો અમને રિસ્પોન્સ મળ્યો છે અને અમે એક પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશન તરફથી હું સમગ્ર જનતાને બી અપીલ કરવા માગું છું કે તમારું બાળક જો અઢાર વર્ષથી નીચેની ઉંમરનું છે અને તે લાઇસન્સ નથી ધરાવતું તો મહેરબાની કરીને તેને બાઈક કે એવું એક્ટિવા કે કોઈ પણ વ્હીકલ ન આપવું જોઈએ અને બાળક લીગલ એજ પર જ્યારે એન્ટર થાય ત્યારબાદ જ તેને બાઇક એવું લઈ આપવું જોઈએ જેના દ્વારા આપણે ઘણા બધા માઇનોર એક્સિડન્ટ્સ અટકાવી શકીશું